હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે બનાવવાનો છે કાચી કેરીનો મુરબો. તો આપણે ચાલને એવું જો ઉતારવી છે, પછી આને હજી ખમણવાનું છે, એવું બધું કામ કરવાનું છે. તો હાલો હવે આને બધાને ચાલ ઉથણ નાખવી અને પછી આપણે આને ખમણીને તૈયાર કરી નાખવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે કેરીની ચાલ ઉતરી ગઈ છે અને સરસ મજાની હવે આપણે ખમણી લઈને બેસી ગયા છે, ખમણવા બેસી ગયા છે. તો ખમણી લઈ લીધી છે અને આને હવે આપણે કેરીને બધી ખમણીને તૈયાર કરી નાખવાની છે. તો સરસ મજાનું આપણે જો કેરી ખમણીને તૈયાર કરી નાખી છે આવી કાંક. હવે આપણે આમાંથી ખાટું પાણી હોય એ કાઢી નાખવાનું છે અને પછી આપણે સાવણી લેવાની છે. પહેલાંના ગઢિયા તો બધા તડકે સાંયે સાવણી લઈને મુરબો બનાવતા હતા અને અત્યારે હવે બધાય તડકે સાંયે મુરબો ન બનાવે એવું આવડતું નથી આપણને. આપણને તાત્કાલિક મુરબો થઈ જાય, તાત્કાલિક સાવણી આવી જાય, તાત્કાલિક ખાવા માંડવી એવું આવડે છે. તો હવે આને આપણે આમ લાડવા વાળીને ખાટું પાણી છે એ બધું નિતારી નાખવાનું અને પછી આપણે ખાંડની સાવણી લઈને એમાં પછી આ ખમણેલી કેરી નાખીને મુરબો તરવાનો છે. તાત્કાલિક મુરબો બનાવવાનો છે આપણે. તો આપણે જો આ કેરી ખમણી નાખી અને એનું ખાટું પાણી પણ કાઢી નાખ્યું અને ખાંડ અહીંયા મૂકી દીધી છે સાવણી લેવા. તાત્કાલિક આપણે સાવણી લેવાની છે એટલે સુલે લેવી પડે. સરસ મજાની સાવણી આવી જાય પછી આ કેરી ખમણેલી એમાં નાખી દેવાની, પછી સડી જાય એટલે ઉતારી લેવાનું. તાત્કાલિક મુરબો આપણે બનાવીને તૈયાર કરી નાખવાનો.
લાગે.